શિયાળો આવે એટલે વિન્ટર સ્પેશિયલ રેસીપી તો બનાવવી જ પડે. તો સૌપ્રથમ આપણે એકદમ સરસ હેલ્ધી એવો એક ટુકડો ખાઈને તમે એનર્જેટિક રહો, બાળકોને પણ આપી શકો અને તમે ક્યારેય પણ ખાઈ શકો, ટિફિન બોક્સમાં પણ આપી શકો અને જ્યારે પણ સ્વીટની ક્રેવિંગ થાય, ગળ્યું ખાવાનું મન થાય ત્યારે પણ તમે આ એક ટુકડો ખાઈને તમારી તમારી ક્રેવિંગને દૂર કરી શકો છો. અને બિલકુલ શુગર ફ્રી છે એટલે કોઈ પણ આ ખાઈ શકે છે અને બાળકોને એક આપો તો પણ એ ધરાઈ પણ જાય છે અને એકાદ ટુકડો ખાવાથી એનર્જી પણ આવે છે. તો અહીં મેં પાંચસો ગ્રામ જેટલું ખજૂર લીધું છે, સાથે જ મેં બસો ગ્રામ જેટલી બદામ લીધી છે અને વન ફોર્થ કપ એટલે કે લગભગ પચાસ ગ્રામથી ઓછી ઓછા મેં કાજુ લીધા છે. તો સૌપ્રથમ એકદમ ઓછા ઘીનો ઉપયોગ કરીને આપણે આ સ્વીટ બનાવીશું. તો મેં અહીં એક ચમચી જેટલું, મોટી ચમચી જેટલું ઘી લીધું છે, જેમાં બદામને આપણે એકદમ સરસ રીતે રોસ્ટ કરવાની છે. બદામ એકદમ ફૂલીને એમાંથી અવાજ આવવા લાગશે ત્યાં સુધી આપણે એને શેકવાની છે અને એકદમ મીડિયમ ફ્લેમ પર શેકવાની છે. સહેજ પણ બળવા નથી દેવાની કે સહેજ પણ બદામનો કલર ચેન્જ થાય એવું પણ આપણે કરવાનું નથી. અને આ સ્વીટ હંમેશા ગાયના ઘીનો ઉપયોગ કરીને જ બનાવવાની છે. તો બની શકે જો તમારી પાસે ગાયનું ઘી હોય તો તમે ગાયના ઘીનો યુઝ કરશો તો એકદમ સરસ એનું રિઝલ્ટ મળે છે. તો જોઈ શકો છો, બદામ એકદમ સરસ ફૂલી ગઈ છે અને કોઈક બદામ ફાટી પણ ગઈ છે. તો બસ આ રીતે આપણે બદામને શેકી લેવાની છે. હવે આપણે કાજુ એડ કરીશું તો એ જ ઘીમાં આપણે કાજુને એડ કરવાના છે અને એ પણ આપણે એકદમ ધીરા ગેસથી, ધીરા તાપથી જ શેકવાના છે, જેથી કરીને સહેજ પણ બળે નહીં અને સહેજ પણ કલર પણ ચેન્જ થાય નહીં. બસ એ રીતે આપણે કાજુને આ રીતે શેકીને કાઢી લેવાના છે. તો બસ બધું જ આપણે શેકીને રેડી થઈ ગયું છે અને ફટાફટ બની જાય છે. આ આ આ સ્વીટ બનાવવા માટે એકદમ ફટાફટ અને જલ્દીથી બની જાય છે. હવે એકાદ ચમચી ઘી એડ કરીશું અને અહીં મેં એકદમ એકદમ જે એકદમ સોફ્ટ ખજૂર આવે છે એનો ઉપયોગ કર્યો છે. તો સોફ્ટ ખજૂરનો ઉપયોગ કરવાથી રિઝલ્ટ ખૂબ સરસ મળે છે. તો મેં પાંચસો ગ્રામ જેટલું ખજૂરને બીજ કાઢીને એડ કર્યું છે. તમે સીડલેસ ખજૂરનો યુઝ પણ કરી શકો છો. તો બસ એકદમ સરસ આપણે એને શેકી લેવાનું છે, મેશ કરતા જવાનું છે અને શેકી લેવાનું છે. અને તમે ઈચ્છો તો એકદમ ખજૂર ગરમ થાય પછી એમાં મેશરનો યુઝ કરીને મેશ પણ કરી શકો છો. પણ જો સોફ્ટ ખજૂર હોય તો મેશ કરવાની કોઈ જરૂર રહેતી નથી. ખજૂર એકદમ સરસ મેશ થઈ જાય એટલે આપણે એમાં કાજુ અને બદામ એડ કરી દઈશું. એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી ફટાફટ બની જાય એવું એકદમ હેલ્ધી રેસીપી છે. તો બધું મિક્સ કરી લેવાનું છે અને પછી મેં આ રીતે એક કન્ટેનર તૈયાર કર્યું છે, જેમાં આપણે રેડી થયેલો માવો એડ કરી લઈશું અને એકદમ સરસ રીતે પ્રેસ કરી લઈશું અને એકદમ સરસ સેટ કરી લઈશું. પાછળ વાટકીની મદદથી વાટકી પર થોડું ઘી લગાવીને આ રીતે પ્રેસ કરીને એકદમ સરસ આપણે સ્મૂથ રેડી કરી લેવાની છે એની સરફેસ હોય તો એકદમ સરસ અને એકદમ ડેલિશિયસ એવો આપણો ખજૂર પાક રેડી થઈ જશે. તો વિન્ટરની સિઝન હોય એટલે દરરોજ એક પીસ ખાવાનો હોય, જેથી કરીને આપણે શરીરની અમુક ઇમ્યુનિટી આપણને મળે અને અમુક અમુક આપણા જે વિટામિન્સ હોય, મિનરલ્સ હોય એ પણ આપણને મળે. માટે એક ટુકડો ખાવો ખૂબ જ ફરજિયાત બની જાય છે. તો આપણે આ રીતે બનાવીને ખાઈ શકીએ છીએ. તો એકદમ સરસ એવો આપણો ખજૂર પાક સેટ થઈ જાય એટલે આપણે એને કટ કરી લઈશું. તો કટ કરવા માટે થોડા થોડું ટફ છે, થોડો કટ કરવામાં થોડો અઘરો છે, પણ તમે એકદમ સરસ રીતે એને કટ કરી શકો છો. તો કટ કરવા માટે આપણે ચપ્પુનો યુઝ કરીએ નહીં, કોઈ પણ ચમચો કે કોઈ પણ તવેથો હોય જે હેવી હોય એનો યુઝ કરીશું, જેથી કરીને આખી બદામ હોય છે એ શેકેલી હોય છે એટલે એકદમ સરસ રીતે એને આસાનીથી પ્રેસ કરવાથી આ રીતે એકદમ સરસ કટ થઈ જાય છે. તો તમને જે રીતના નાના મોટા પીસ ગમે એ રીતે તમે એને કટ કરી શકો છો. તો છે ને એકદમ સરસ ફટાફટ બની જાય, એકદમ સરળ રીત છે, તો તમે પણ બનાવી શકો છો. તો એકવાર ઘરેથી જરૂરથી ટ્રાય કરજો. બહારનો ભેળસેળ સ્વીટ ખાવી કરતાં ઘરે બનાવી સ્વીટનો મજા જ કંઈ અલગ હોય છે અને સ્વીટ પણ ઘણી બધી બનીને તૈયાર થાય છે. ઓછા ખર્ચમાં ઘણી બધી સ્વીટ બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ સરસ અને ફટાફટ બની જાય એવો ખજૂર પાક. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપીને શેર પણ જરૂર.